થયો છે. દર્દીની સારવારની જગ્યાએ આરામ ફરમાવે છે તબીબો. દર્દથી પીડાતા દર્દીને સારવાર આપવાની તસ્દી પણ નથી લીધી. મોબાઈલમાં ગેમ રમવામાં તબીબો વ્યસ્ત દેખાઈ રહ્યા છે. રાત્રે 2 વાગે સિવિલ હોસ્પિટલમાં આ કિસ્સો સામે આવ્યો છે. દર્દીના સગા ગુહાર લગાવતા જોવા મળ્યા. દર્દીના સગાની અરજથી પણ તબીબોને કોઈ અસર નથી થઈ. સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારતા તબીબો ગુસ્સે થયા છે. વીડિયો ડિલીટ કરાવવા માટે દર્દીના સગા પર દબાણ કરી રહ્યા છે. સિક્યુરિટી ગાર્ડ આવીને દર્દીના સગાને ધમકાવવા લાગ્યા. તો આપ જુઓ, આજે વીડિયો સામે આવ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલનો આ વીડિયો છે અને જે રીતનો વીડિયો તબીબોનો સામે આવ્યો છે, દર્દી છે એ દર્દથી કણસી રહ્યો છે, બૂમો પાડી રહ્યો છે, તેમ છતાં પણ જે ત્યાંનો સ્ટાફ છે, જે તબીબો છે તે મોબાઈલમાં ગેમ રમતા જોવા મળ્યા.
જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત. અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે.
તો આ વીડિયો જે સામે આવ્યો છે, તબીબો આરામ ફરમાવી રહ્યા છે અને બીજી તરફ જે દર્દીના પરિવારજનો છે તેમને પૂછપરછ કરી રહ્યા છે, પણ તેમને કોઈ ફરક નથી પડતો. ઇમરજન્સી વોર્ડ છે અને ઇમરજન્સી વોર્ડમાં તાત્કાલિક સેવા આપવામાં આવે છે, પરંતુ આપ જુઓ ઇમરજન્સી વોર્ડની શું સ્થિતિ છે.
જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
હા, કઈ વાંધો નહીં, લઈ જાઓ. તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
હા, ટ્રીટમેન્ટ કરાવવાની છે.
હે?
કોઈ ડૉક્ટર હાજર નથી. એક ડૉક્ટર સુંગેલા છે, એક ડૉક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડૉક્ટર અત્યાર સુધી આવ્યા નથી.
અત્યાર સુધી કોઈ ડૉક્ટર આવ્યા નથી. ડૉક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
ના, તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવો વીડિયો બનાવે?
વીડિયો બનાવવાનો સવાલ નથી. ડૉક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના 2 વાગ્યા છે, કોઈ ડૉક્ટર હાજર નથી. એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે. પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બહાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે 10 મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કંઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી. પહેલાં મેડમ આપણે બધાને 2-5 મિનિટ કીધું, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી. ઇમરજન્સી વોર્ડમાં હું આવેલો છું અત્યારે. હું અત્યારે મેડમ ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના 2 વાગે છે નહીં.
તો સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની લાલિયાવાડી આપ જુઓ. સિવિલ હોસ્પિટલ રામ ભરોસે. સુરતની સિવિલ હોસ્પિટલના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આરએમઓ હોસ્પિટલમાં હાજર નથી, હાજર તબીબો છે એ જવાબ નથી આપતા. સુપ્રિન્ટેન્ડન્ટનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે, જે વિડીયો સામે આવ્યો છે. અને ત્યારબાદ દરેક લોકોને અમે કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફોન તેમનો સ્વિચ ઓફ આવી રહ્યો છે. આ વિડીયો જે સામે આવ્યો છે, આરોગ્ય મંત્રી પણ આ વિડીયો જોવે કે અડધી રાત્રે જ્યારે કોઈને કંઈ પણ પ્રકારની તકલીફ પડે તો જ્યારે તેઓ સરકારી હોસ્પિટલમાં જાય છે ત્યારે તેમને કેવા જવાબો મળે છે, કેવા દ્રશ્યો સામે આવે છે એ આપ પણ જુઓ. સુરતની સિવિલ હોસ્પિટલના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે. દર્દી કણસી રહ્યો છે અને તેની પાસે કોઈ ડોક્ટર નથી. ડોક્ટર સાઈડમાં બેસી રહ્યા છે, થોડી વારમાં આવશે તેવું પણ કહી રહ્યા છે લોકો, પરંતુ એક પણ વ્યક્તિ, એક પણ ડોક્ટર ત્યાંથી ઊભા થઈને એ દર્દીને જોવાની તસદી નથી લેતા. મોબાઈલમાં એટલા વ્યસ્ત છે. શું મોબાઈલમાં જોવાનો એ લોકોને પગાર મળે છે અહીંયા? સુરતના કોંગ્રેસના નેતા અસલમભાઈ સાયકલવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. અસલમભાઈ, આપનું સ્વાગત ઝી 24 કલાકમાં.
નમસ્તે બેન.
સિવિલ સુરતની હોસ્પિટલનો જે વિડીયો સામે આવ્યો છે, રીતસરની લાલિયાવાડી દેખાઈ રહી છે. એક દર્દી છે એ કણસી રહ્યો છે, ડોક્ટરોને જોવાની પણ તસ્તી નથી હાજર હોવા છતાં. શું કહેશો આ વિડીયોને લઈને?
સુરત સિવિલ હોસ્પિટલનું જે તંત્ર છે, વહીવટી તંત્ર દિન પ્રતિદિન રેડિયાળ બનતું જાય છે.
ભારતીય જનતા પાર્ટીના સુરત શહેરના 12 ધારાસભ્યોને 3 સાંસદ છે, સુરત મહાનગરપાલિકામાં એની સત્તા છે, પરંતુ 12 ધારાસભ્યો ક્યારેય સિવિલ હોસ્પિટલના આ રેડિયાળ તંત્ર બાબતે ધ્યાન નથી આપતા. અત્યારના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જ્યારથી મંત્રી બન્યા છે, પહેલા એમ ધારાસભ્ય હતા તો સિવિલ હોસ્પિટલમાં વીકમાં 3 વાર જતા હતા. ધારાસભ્ય બન્યા, મિનિસ્ટર બન્યા પછી એ 3 મહિને એક વાર નથી જતા. એટલે તંત્ર સાવ એટલું રેડિયાળ બનતું જાય છે કે માનવતા મરી પરવારી છે, સ્ટાફને કોઈ એવી લાગણી રહી નથી અને રોજે રોજ એવો કોઈ સપ્તાહ જતો નથી કે જેમાં વાદ વિવાદ થતો.
અસલમભાઈ, વિપક્ષ તરીકે અવાજ ઉઠાવો, આવી લાલિયાવાડી પસંદ ના કરાય.
ના ના, વિપક્ષ તરીકે જો અમે, મારી વાત સાંભળો બેન, અમે હંમેશા એ વાતને ધ્યાન રાખ્યા છે, કહીએ છે, પરંતુ એટલી બધી જાડી ચામડીનો આ વહીવટી તંત્ર થઈ ગયું છે આરોગ્ય વિભાગ કે એને કોઈ એવી લાગણી નથી. ને સિવિલ હોસ્પિટલ એક એવી હોસ્પિટલ છે કે એની આજુબાજુ સરાઉન્ડિંગ 1 કિલોમીટરની એરિયામાં ઓછામાં ઓછી 200 ખાનગી હોસ્પિટલો ચાલુ થઈ ગઈ છે પાછલા 10 વર્ષમાં સિવિલ હોસ્પિટલથી સરાઉન્ડિંગ. એટલે એ પ્રોફેશનલ બધા ખાનગી હોસ્પિટલો સાથે સંકળાયેલા ડોક્ટરો છે, પેશન્ટને ત્યાં જ એ લોકો રિફર કરે, ગરીબોને શોષણ થઈ ગયું છે.
પણ ડોક્ટરોને પગાર શેનો મળે છે? સિવિલ હોસ્પિટલમાંથી પણ ડોક્ટરો પગાર તો લે જ છે ને.
હું એ જ કહું છું, એટલે આ બધી બાબતો છે બેન, તંત્ર એકદમ સાવ નિષ્ફળ છે. આરોગ્ય વિભાગે જે પૂરતું ધ્યાન આપવું છે નથી આપી શકતો અને સ્ટાફમાં પણ માની લો કે સુપરિન્ટેન્ડન્ટ હોય કે આરએમઓ, એક સમય એમની હાક ધાક રહી ગઈ હતી સ્ટાફ પર.
પણ અસલમભાઈ, તંત્ર કશું કંઈ કરતું નથી, નિષ્ક્રિય છે, પક્ષ નિષ્ક્રિય છે, કોઈ બોલતું નથી, તો વિપક્ષ તરીકે આપે તો બોલવું જોઈએ.
ના, અમે બોલીએ જ છે બેન, અમે દરેક જ્યારે પણ આવા કઈ પ્રશ્નો હોય કે નહીં પણ હોય, અમે હર હંમેશા વિપક્ષ તરીકે એમનું કાન આંબળીએ જ છે. પણ અમારી એક લિમિટ છે અને આ લોકોએ હવે એક વસ્તુ નક્કી કરી દીધી કે કોંગ્રેસના કે વિપક્ષમાંથી કોઈ બહુ રજૂઆતો કરે કે આ કરે એના પર બહુ ધ્યાન આપવું નહીં, આમની મસ્તી મારે છે. આટલા બધા ઇગોઇસ્ટ થઈ ગયા છે તંત્ર પણ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ.
બિલકુલ બિલકુલ
અને
બિલકુલ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો આપ જુઓ, સુરતની સિવિલ હોસ્પિટલના તબીબોનો આ વિડીયો આપ પણ જોઈ લો. અડધી રાત્રે જ્યારે કોઈ દર્દી જાય છે ત્યારે તબીબો કયા પ્રકારના જવાબો આપી રહ્યા છે.
ઇમરજન્સી પહેલાં મેડમ આપણે બધાને 2-5 મિનિટ કીધું, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી. ઇમરજન્સી વોર્ડમાં હું આવેલો છું અત્યારે. હું અત્યારે મેડમ ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે, એક જણ મોબાઈલ લઈને બેઠું છે, પછી ઊભા થઈને જોવા જાઓ છો ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો.